હાય, આવડો રહેતો નહીં ભાઈ, ખાતે પૂંછી રહ્યો.
હું ખાતર પૂંછી રહ્યો ભૈયા. લાઈટ ની કેટલી વાર છે હવે?
બસ હવે તૈયારી છે આબાની.
તૈયારી છે એમ?
હોવે.
પૂછી રહ્યા ખાતર
હાવ
ભાવ પૂંછી રહ્યો ભૈયા હો.
કંપની
હાવ,
કમ્પ્લીટ કમ્પ્લીટ પૂંછી નાખ્યું મેં તો બધું.
બસ આપણે હોદ પાણી વાળી નાખો તો
મારે તો પાવડો રહેતો નહીં, હમો કરવો પડશે. લાઈટ આવે એટલે કાઢ દઉં.
ભયા તું પાવડો હમો કરી અને પૈ નાખજે હો.
હા
હવે
હા, તમે કયો છો સારે?
હું તો ઘરે છું હવે.
ચમ ઘેર શું કોમ છે?
ઘરે તો કોમ નહીં, હું ખાતર પૂંછી રહ્યો છું હવે. ઘરે જો તમે પાજો,
હા રમતુજી, તમે
અહીંયા તમે આવ્યો કે છો કમ જાય તો અમે શું કરશે? અમે બે કોમ કરે છે, અમે કે જાય ક્યાં હાથું જાય કે
પણ ઘેર શું કામ છે? હોય છે લાઈટ આવે એટલે પાણી વાળવાનું છે હોય રો.
તમે પાજો રહો આટલું. મેં મેં ખાતર ના પૂછ્યું.
અને તમારે ક્યાં જવું છે? ખાતર તો સૌ પૂછ્યું છે.
આ એ ભાઈ અમને ઊભો છે, આ એ પાહે અને તમે પાજો, બે ભેગા થઈને પા.
હા હા,
યાર. પેલા આગળ પથ્થર ચાલ્યો હતો, ખોજી ખોજી કેવો બને મસ્ત આમાં ચાલ જેવો બાસાને ખબર નહીં પડી.
શેની ટાલ વાળી બસમાં ચોથી લાવી?
આ રીત
બાલ ચો
જો ટાલ તો નહીં પડી હજી.
યાર એમ તો કઈ છે કોને એમ નહીં થાય.
લે હડજો, આ મારે પાવડો વાળવો છે ને, હેડો.
હા ને મોજો કહો
લાઈટ આવે એટલે હેડો, પાછા આવે લાઈટ આવે એટલે
ભયા હું જો તારે તમે હોય રહો, હું ઘરે જઈને આવો.
તાને તો
મારે પાવડો વાળવાનો છે. ઘેર આવવું પડશે, પાછા આવે તો એને ભાઈ.
તાને તાને ચોને જાવ પેલો તાયો ખોઈ નતો પાવનો મો લઈ આવ્યો છે
ટાળ્યો ટાળ્યો તમે આમાં કરજો રહો એટલો, તમે કરજો રહો.
કોઈ હમો કરે એટલે કઈ કે કોઈ નહીં ઊંઘી હતા હોય વાત કરે છે.
કાંઈ નો કોઈ દાડે લઈને તું ઊભો છે, શું કરે છે કે મને?
પેલા ખોદવાના તું જોતો વાત કરે બોગા મારા બધા તો ના કરે છે તો મોને એવા જ નહીં.
જો હટજો, હેડો.
મારી ઘડિયાળ બોધનાર બીજાની બંગડી નહીં પહેરે. મેં તો પ્રેમ હેવો રે કર્યો બીજાને લવને કરું.
અલ્યા મોશો ગાતો તો આ પેલા બે ખેંચો કરે છે.
હા, શું કહેતા હતા? એટલે એ એક તો એક કોક ઇન્સ્ટાગ્રામમાં ગીત બનાવતો હશે ને એક ઊંઝા હશે મોટા થી.
હા
હવે શું કરવાનું?
એક તો ખાટલો ટાળીને પડ્યો હશે લોબા પગ કરીને આમ.
મને માતાના પેલો અંદર નાના વિડીયો બનાવ્યો તો પાછું તો બૈરામ થવું છે
એટલે આ પેલા તો ચેવા નાના રહ્યા તો ચેવા ઇન્સ્ટાગ્રામમાં ગીત બનાવે છે, એક કીધું કે ભાજી નાખું ટેશન.
મને.
આ મારું બેટું આમાં તો ફિલ્ટર કેવું આવે છે.
એટલે ઉભા રહો, ઉભા રહો. ઇન્સ્ટાગ્રામમાં ચેવા ગીત બનાવે છે, પાછળ તો એક કીધું કે ભાજી નાખું.
કાળો છું પણ કેટલો ગોરો લાગુ છું, ચેવો કેવો લાગુ છું એ. આ
પાછા રજો, પાછા રજો, આપણે કામ કર્યા મરી જશે.
ઓ તાની શું છે આય
શું છે? હે?
શું છે પણ ભયા
અમે કોમ કર્યા તઈને ભાઈ મરી જશે અને તમે ઓય બેઠા બેઠા ગીત બનાવી તને શરમે નહીં આવતી?
હા
શું કરતા હતા?
ખબર ના પડતી તાને પેલા આગળ પાછામાં ખોજા મરી
અમે ચારના વહેલના મથે રહેરા છે.
કોઈ ખાતર પૂંછી પૂંછીને હાથે નહીં ધોયા જો
ગયો.
આપણે વી વીઘા જમીન છે, કેટલા બધા ઘઉં વાયા, કેટલું વાવેતર કર્યું છે, લગીરે કોમ કરો છો
હજી.
પણ મને આવડતું જ નહીં.
તમે? અલ્યા બધું આવડી જાય, કરો શું વાયરો ના આવે?
અહીંયા શું પછી ખબર
પણ શું છે?
શું છે? એ એ કે
આ
બધી જા.
એ ભાઈ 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 ભયા ભયા ઉભા રહો, ઉભા રહો ભયા.
બોલતા નહીં લે, ભરો એ ભરો એ એ મોટા ભાઈ વાલા કઈ ના ઊંઝા હો નહીં કે કોઈ પૂછો
હા,
એને તો આખો સોટિયો નાખીને ધ્યાન ના ભય નાખો કોઈ.
પૂછો પૂછો લે.
આ તમે શરમ નહીં આવતી? અમે હવારના મથે રહ્યા છે ને તમે ઊંઝા છો, શરમ નહીં આવતી?
પણ હું તો બરોબર ઉભો તો
ઉભા થો તમે.
ના ના
હું તો થોડોક મોટો ઉંમર લાયક છું ને તમે હાવ નાના છો. પેલા
મોટા તો બાબા જાય છે પણ એમ કોઈ હુઈ ના રહેવાનું હોય.
આ શું હતું, શું તકલીફ છે કોણ પેલા
ખાલી હું બેઠો તો મને ડાયરેક્ટ આવીને બરડામાં ઠૂચું પડે.
ના ઠોકાય ને પેલા
પણ
અહીંયા પણ ઊંટિયા જોડો થયો કાયો બૂટ તેમ જ કામ નહીં કરતો બો.
એટલે
અમે નાના છે તો કોમ કરે છે ખેતરમાં, તમે મોટા મોટા થઈ અને આમ હુઈ રહ્યો છે એમ ચાલે?
પોસ પૈસા અને પોસે કે પૈણ્યા
હા નહીં.
નહીં
નથી, પોસે રાગી પણ ધંધો કરો આપણે.
હા, રાગી પડી તો આ ઊંઝે ઊંઝે થાય કોઈ ધંધો?
ઓ અમે વધારે ટાઈટ જ છે કે તારો અમે તો અમન પરિણામ તમે તો લગ્ન કરવા જો છો.
એ તો કોક તો કોક તો કોક હજીવો કરશે, ધંધો કરશે તો કોક કરશે.
તમે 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 એટલે તમારે ચારણી તો જી કદીક મારું સેટિંગ થાય થાય.
એટલે શું વાયરો કરે કે આ હુઈ રહ્યો છો અમને અમને? અલ્યા શું તું સેટિંગ થાય?
એ એ
પાછા રજ પાછા સેટિંગ કરું સેટિંગ કરું કોઈ ખબર નહીં પડતી.
એટલે પણ લડાઈ મત મરી જો એટલે હમોરે લે ભાઈ હમોરે.
હવે છે ને, હવે ના અડતા, હવે મારે જીવવું જ નહીં, હું મરી જાવું છે.
હા હવે
હવે પેલી દવા પડી પીને મરી જાવું છે,
મરી જા મરી જા પાર આવે
હાર મરવા જો, અમે આપણે પાર આવે ઓનાનો
મારે મરી
મરી જા.
એમનો.
જાવું છે, મરી જાવ, મરી જાવું
ના ના મરી જા પાર આવે.
એ હમતા રવા જો રવા જો તમે
છે, મરી જાવું છે.
વરે કરજો દાહેલા.
દવા પી પેલી પડી ના પણ આ આ આ આર્યો ઘણો બોલે છે આર્યો.
અલ્યા કોઈ દવા નહીં પીવી ને કોમ ધંધો કરવો પડે તારી યાર. એ રમતુજી રવા દેજો તમે.
અહીંયા મરવા જશો માતો જા.
પણ તો મેં જે પકડી શું કામ રહ્યો છે?
અલ્યા રવા દે રવા દે, મરવા દેજો મરવા દો રવા દો, છોડી મેલો છોડી મેલો.
તો તો પછી પકડી શું કામ રહ્યો? છોડી મેલ, મરી જાવું છે. કોક કોક પ્રેમથી કહો તો અમે કોમે કર, આમ ડાયરેક્ટ
ના ના ના
હાર મરવા જો મરવા જો.
છોડો એટલે કોમ કરવાનું નહીં.
અલ્યા અલ્યા રમતુડા તું એ મિલકે લે, ખબર નહીં પડતી.
આયો મારી રા.
જા મારી જા, તાર મારી જા જા. આ તો બીવરાણી બતાડે કે મરી જાવ છે, ઓમ કરી નાખવું છે.
અહીંયા ભોગા પેલો મરી જાય તો શું કરશે તો?
ચો પડી દવા,
અલ્યા મરવા જો,
હે દવા
દવા ચો પડી?
દવા લાવી જ નહીં મેલ.
બતાવું ઉભો. અહીંયા ભોગા તો બાટલી ગોતતો તા પડી લે.
હાલ દે મરી જાય, મરો. પીવો પીવો
મેં મરવા છે.
પીવા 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 આમ શેની આકડા છે?
પીવો, મરી જાઓ. જો હટ ઉપેર પાર આવે તમારો નોમનો.
પીવા છે હું જો હવે જોઉં છું.
હે હા જતો રહેતા મેળવા આવું કહેતો
હા જો,
દવા મેં કાંઈ છે મારે લોસો તો માર્યો લોસો
હા પીવો કે ખબર પડે. પીવો પીવો, બીવરાણી બતાડો છે, મરી જાવ છે, મરી જાવ મરી જાઓ, પાર આવે તમારા નોમનો.
તો ભોગા વાત કરે દવા પીના.
અમે પીશે, અમે પીશે. બસ હવે પી જ આવી છે. હવે મને એક ગોતતા નહીં પાછા, હું જોઉં છું પાછો.
અહીંયા જો તા જાવ હોય ને તા ગોતવા કોઈ આવે તો હું બેઠો જા
હા જો ઉપડો.
જા.
મરી જા ચોક દઈને પાર આવે.
કેવી મેકાય છે આ તો. લોસો જ માર્યો, કીધું તું છે દવા પીવી. કેવી મેકાય છે, ખાલી ખાલી જાજે ચેડી આવશે.
એ હોમતા પેલો ઋષિ બની ગયો છે, પોસ પરમેશ્વર છે, પોસ ભાઈ આપણી પરમેશ્વર.
હા, ચાર જ રહ્યા આપણે તો જતો રહ્યો,
પચાર્યા પેલા ના બોલવરા લેતા વરો.
પણ કોમ નહીં કરતો યાર.
આ આપણી ગોમમાં આપણી લાયકા છૂટી જાય તેમાં તો વગડે રહેશે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી બનાવી કરે છે એ તો. એવું એમ?
શું કરશો કો?
હે એ ભૈયા, હા તો પેલો હા છોકરો મજા તમે હાલવા.
હા હા
હા આપણે
હવે
તો ગોત
તમે આગળ દોડો.
હવે હેડો હેડો
જાજો
આ ચારે ભાઈ ગોતવા જાય. હેડો
આ જો હાડો
હેડો.
કાઠો થઈને આવતો જ રહ્યો છું દવા પીવા, પણ મારો જીવ તો ચાલતો જ નહીં. મારા આવશે ભાઈ યાદ આવે. હવે શું કરવું? આવશે ગોતવા બે વાગે ઘડી ગમે એ થા આવશે. એને મારા વગર નહીં ચાલે. સોડ્યું છે મન પણ ઘડીક વાટ દઉં. મને જોવા જતી આવે છે કે નહીં? નહીં આવતા. હું એને કોઈ કિંમત જ નહીં. શું મારી? મારે તો ફસાઈને પડ્યો છે, મરું કે ના મરું એમ થઈને પડ્યું છે. ઘડીક વાટ જોવા દે.
આવું કરશે.
કેટલે જો હવે શું કરવાનું
આ કોઈ કરશે ને તો આપણું આવી બનશે. શું કરવાનું કહો?
તાને પછી આ મોગલ હાથ જારે એવો નહીં.
શું ગયો?
ચોઈ જોવા છે ભયા?
જો જો લ્યા ગાડ્યો
એ ભાલો ભાલો વચ્ચે કોક ભૂંડરું ઉજ્યું મને લાગે.
જો જો.
મોટા ભાઈ
ઓ કૂતરા,
હા
શું જોવે છે આર્યો?
એ
અલ્યા ઓય ઓય મેં બે રહ્યો ગોતવા જો.
પણ તમારે તારા આ બધું ચો કરવાનું આવતું હતું?
એ વાત કો, ઓ કૂતરી વ્યા નથી એ શિક્ષા જો હમણાં તારે બેસી જ ઉડી
બોલ. હા
અલ્યા કૂતરી મિલકી એકોડા સાઈડમાં હાલતું
હેડી. એમ
અલ્યા તને ખબર પડે ને કે આલ્યું બે અમને કૂતરી
તારે.
હા ખોરવાનું કરો, ખોરવાનું.
છો જાતી તેલ પીવા. આ ગોતવાનું કરો.
આ પાયો જો એનું શું?
કોઈ તારે તો ગામમાં મોઢું કાઢેવા નહીં રહ.
તમે એમાં કઈ ગોતાવો મા મકાન.
હમ
હા ઓવે
નોખા નોખા ના. હા
હેડો તો તમે બે હમણાં દો ને અમે બે ભાઈ હમણાં દો.
મોટા ભાઈ આપણે બે હમણાં ગોતતા હોય હેડજો.
હાડો.
હેડો.
હેડો એ રમતું હેડો આપણે હમણાં દો. અલ્યા
મારે અહીંયા મારે અહીંયા આવો તમે.
હમણાં હરદું હમણાં હેડો.
માને હોય તો નહીં જાય છે બોકા, મારે અહીંયા ના આવે તો મારે અહીંયા ના આવે ગોતવા.
એટલે ગોતવા જવાનું છે. એટલે શું ધૂળ આવે કે કોઈ ઘેર ની ઘેર ના હોય? ઘેર હાલ આયા છે, નહીં ખબર પડતી?
બોકા તો તો મોને જ જાય મન માથે ને
એક તો રીશે બાઈને જતો રે પોસ હતા એમાંથી એ
ઓ ના પોસે પોસો આમ તો વધારે એને જ છે ને.
તારે હેડો.
ચાલ
એ ભયા, આ વરિયાળી તો ચોક પીન ને પડ્યું હોય ને રહ્યું
હો બોલ. પણ ચોય જાય એવું જ નહીં.
જાય એવું જ નહીં, પણ આ તો ગમે નિશીન જાય મોય
ના ના ચો ટાકાય નથી કરતો.
એમ. પણ ટાંકા ક્યાંથી કરે?
હમ ચમ
પેલી પીથી પરી હોય તો, પેલી પીથી પરી હોય તો
આવું ને આવું શું ખોટો વિચાર કરે છે?
મન તો એ વિચાર જ આવતો નહીં મગજ.
ના
બરાબર.
હા બેટા તો વય આયા
મને તો એવું જ લાગે છે અરે ઓમ જ ગયેલો હવે
એમ
આયા છે, મારે પીવીએ નહીં ચો આયા.
તો જો છે. અરે
અરે વરિયાળીમાં જ છે, બીજે ચોય નહીં.
એ કલિયા કલિયો મારો હાથે ના કરતો નથી.
એ નાના ભૈયા
આવું છે નાનો ભયો ને કાળિયો ને એવું કઈ બરડા ખોખરા કર્યા પેલા મારા ઉજવાળી નાખ્યા છે ને હવે હવે શું કેમ ચીડે આયા છે? પણ જીવ તો બળે છે અહીંયા, એવું તો ખબર પડે છે. પણ શોખ કદી કોઈ દાડો કે ના, એટલે શોખ ઘડી ગોતતા ગોતવા જેવા.
શું કરશે કે ભૈયા હવે હેડો તા
હે લે પેલી બાજુ છે વધી એમ તો કોઈ નહીં હોય મારો.
હેડો શું હોય જાતા હવે.
હા હા આયા કે
એટલે દસુભા શું કરી કો?
હે શું કર્યું?
હા
કોઈ
અમે તો
હા
નહીં પેલા મારો
કોઈ કર્યું નહીં
કેમ?
આ વરિયાળી જઈને આ
બધે એમ તો દેખાડો નહીં, બારે મેં જોયું.
અલે આઈ ને ઈ આપણો ભાઈ નેનો હતો ને તારે વરિયાળી ખાઈ ખાઈને હને થઈ જાય, વરિયાળીમાં જ જતો રહ્યો છે પાછો.
અને અમે બાર બાર જોયું છે, એવું તો મોત નહીં ગયા. એ એ આ જો સાદું વસઈ
હા દાદા દાદા હળો.
ઓય અમે દાતા હો, તમે ઓમસી રોમ જાદુ.
હા દાદા હા
અહીંયા ભયા એ એ હું શું કહેતો હતો, આયો છે હવરાકમાં નાખ્યો હશે વચ્ચે હશે તો.
એટલે ગબી મોટા જાકે આ નળમ થઈ નેકલ કે. હા
હા જો છે. હા પાછા ના વાગે હો, હાસવ જોજા.
કશું નહીં વાગે, હેડો ને તમે. વરિયાળી ગોતવો પડશે.
જો આપણે બોલ્યા વગર જઈ ટાંકા કરતો હોય પકડીને લાવો ખો
હા હા હી હી ના કરતા, મોટું ના પમાવતા.
ના કરો.
એટલે રમતુજી હમણાં આવો કી.
હે કેમ
એટલે આવડી આવડી વરિયાળીમાં ભૂંડ ના હોય ને કે આપણી ચોસી નીકળશે ફેન્સી વાર છે ને તો ચેવ સુધી લડાઈ ના ખાવશે.
અહીંયા પૂંછી છે ખરા બીજો મને
હજી ખબર નહીં ભૂંડ તો ચેવો હોય છે ખબર છે?
મને
આપણા કાકો મનસુખ દિયા નહીં છોડાવવા આવે કોઈ દાડો.
અને મનસુખજી મોહન એમ છો દાદા પણ આયો ભોગો તો જો.
એ તો મોહાણીયામાં જ છે કે તારી. હા ઓન ગોતવાનું કરજો હેડજો.
એ ભૈયા મમા આ જોજો કાર્ય બજારનો
આવો
ભાઈ રમતુજીને શું ભૂંડ વહે પડ્યો શું?
સંપલનો પગ, આ જો કાર્ય બજારનો સંપલનો પગ નહીં, કાર્યો બજારનો અમન છે.
હવે એટલે પગ તો એનો છે. મેં તને કીધું તું ને કે એ નાનપણથી વરિયાળી ખાતો તો એ વરિયાળીમાં જ આવ્યો હશે.
હા આખી જિંદગી બજારી ખાવાનો ભૂખો.
તાર લે હેડ ગોતો લે હેડ.
એ જો અમને જાતા અમને કઈ રાખો છો જો તો મન ચેડી પકડી ફોન બીજો આવે તો ઉડી જાય.
હાર હાર તને પકડી રાખ્યું હો.
આ બેસા જો ભૂખો. હે
અરે પકડો પકડો પકડો
આ પકડ્યો. એ મોટો કાકો
પકડ.
હા ના,
તો મારવાનો તો આવ્યો તમ
ઉભો ઉભો થા ઉભો થા.
હું વરિયાળી ખાવા આવ્યો હતો.
ઉભો થા, મારવાનો તો આવ્યો.
ના વરિયાળી ખાવા આવ્યો ના, એ તો ખાલી છે તું.
પીધી દવા પીધી
હે
તો લે આમન છકડ અડીએ સડાવી છે પણ આમ
એ પણ એ તો મેં પ્લાન કેન્સલ કર્યો,
ચમ કેન્સલ કર્યો એટલે પ્લાન?
એટલે મેં કીધું તમે ચારણ હું લડાવું, મને તમે માર્યો કે નહીં એનો બદલો મારે લેવો હતો.
હા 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 એટલે કોમે ના કરવાનું ખોટા અમન લડાયા એમ.
તો પણ ચો લડાયા છે હજી?
જે વાત કરે છે લડાવે છે હાથીનો, લડાવે છે હાથીનો.
ના
એક તો કામ છે કામ છે ભૂખા.
લે હેડ લે હડો હવે ખેર વળતો હડો હેડ હેડ
ના ના
બસ
ઘેર.
છે તો છે કામ ને ઘર આખા ગોમને કહો ભૂખો,
હવે શું રહી ગયું? વળી ઠાલું ડબલું લઈને આવ્યો છે ને.
એના કરતા હાથ છોકરી પિંડા મરી જાય ભૂખા.
પણ હું શું
ભૂખા છે ખબર નહીં પડતી.
ભૈયા જો પેલો પકડવાનો લાગે છે.
આ છે ઉતવાળો તેમાં
આ બોલે યાર, જો અવાજ અપડાય તો અપાય
દવાની બાટલી લઈને આયા છે.
જાને.
ખાધું ખાધું છોડજો તમે, છોડજો
છે કે નહીં?
ઉવા ઉવા
અને મારો
અપડાય છે ને
હવે રાધીશા
છોડ છોડ.
આ
રાજી છે ને?
સંતોષ છો જીવને
હવે શાંતિ છે.
અને ધ્યાન દઈને મારો,
હાય
ના કે આબરૂ થોત.
ધ્યાન દઈને મારો. અરે
આયા
હેરજી
ઉડી હેડ છે
અરે અરે
પકડો દસુભા
અરે પકડ.
આ પકડ પકડો.
આયા મરે, પકડજો તાર, પકડો લેબડે બોતો ને બરોબર નો
આયા ચમ કોઈ ચમ બચ્યો જતો
એવો માનું મન માતાના
નહીં પીધી, નહીં
નથી પીધી, નહીં પીધી, પાટી ગયું વાત નહીં પીધી, નહીં
નહીં પીધી ઓમ કરજે.
એ તો પ્લાન કેન્સલ કર્યો એમ કહેતો હતો.
એવું છે.
ના પીધી.
મેં કે કે
આપણે બધાને અડીએ સડાઈ નાખ્યા, ચાર ના ગોતા છે પૂછાન તરસ્યા કાધું નહીં.
એ વાત સાચી.
લાઈટ આવી છે, લાઈટે ચાલુ નહીં કરે બોરે.
આપણને ચાર પછી લડાવવા માગ્યા છે.
ના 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 તોય ના બધા
લે તો લેબડે બોતાડો, લેબડે બોચી સીધો કરવો
ન્યા
એ
ના, હવે કમ્પ્લીટ થઈ
પડશે.
ભયા ઓફળા નહીં બોથો નહીં બોથો.
ગયો. હવે સારું થઈ ગયું.
આ કાલે ઉઠીને વળી આર્યું કરશે.
હવે હવે નહીં કરે તો સમજાવો છે.
નહીં કરે એ તો પણવા બદલે એમ કરે, પણ કોણ હકીકત કરાવે?
ઓય
પણ આપણે મોટા મોટા ઓઠા બેઠા છે ને આ નેનો ચોથી પણતો હશે.
તો પણવા બદલે એમ કરે.
કજીયા ના પહેરવા જો તો એનું શું શું કાયું બુટ છે શેનો પહેરવા જો.
કશું પરિણામ નહીં. હેડતું બધું તમે હેડો.
હાલો
એ તું બાંધ થા કે
એ એ જો એ ના ના ન્યા
અલ્યા પણ તમે હેડતું ઘેર લેડજો હોય ને ઘેર લઈ દો દસુભા હેડો કે યાર
હાલો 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 લઈ લે.
આમને પંથિયા વેતા ના છે ને એના બાજુ ભોગાવા છે.
હેડો.
હેજુજા હેજુજા માતાના ભમાયા તાવ ને ભમાયા તાવ ને શું હજે કે હેતન તો હવે મારે માતાના
અલ્યા તું હેજો આય કી હેજ
હેડો લે રમતું દે, લે હેડ હેડ હેડ.
એમ મોટા પયા એ
આવા ખેલ કરતા શરમ નહીં આવતી તને?
હાલો,
હું શું કે આપણું તો કોઈ વેલ્યુ આવતું નહીં. મારા બેટા મોટા છે તો ચેડી રાખે છે.
આ આપણે વેલ્યુ નહીં જોતું. હેડ
હે કેમ મોટા ચેડી કઈ આઈએ જતા રે અમે એકલા રહી ગયા.
આ ચોપન મહેમાનથી મોટા યાર યાર તમને ખબર જ નહીં પડતી. એટલે રમતું દે. એટલે શું વાયરો ચીડી ઉભા ઉભા હોરે રાસો કે લે હડ લાવ દોડું બોધવો પડશે ઓન.
અલ્યા ના બધવરા હવે.
અલ્યા વભળો
અલ્યા કોક એમ કહે કે ઘરના ઘરના લડાય છે. છોડી મેલ,
ભયા
વળી એમને વળી જતો રહે શું કરશો?
છોડી મેલ, છોડી મેલ. તો જાતો તો ના બેઠો લે. ચમ છે બસ.
ભયા વભળો માં ઉભા રહો.
એ એ હું તારી કચરા તો ને માતાના ને ભમાયા તાવ ને બાપ
વભળો અલ્યા રમતી છોડો તમે.
અલ્યા તમે તો ભમાવો.
અલ્યા વભળો મારી વાત.
ન્યા ન્યા
અલ્યા તે તો જેટલાય ભમાઈ છે તું તો ભમાવાની વાતો કરે છે.
અમે મોટા છે તો ને ભમાવો છે બધા
અરે દસુભા વભળો ભયા, આ હોય મારવા પડશે, સીધા કરવા પડશે ને કાલે ઉઠીને વળી દવાના ખેલ કરે ને આ તો કોઈ કોઈ કરે તો આપણું તો આઈ બને યાર.
હા કશું ના છોડી મેલ, કશું ના કરે.
તાને પછી હોય તો ખબર જ નહીં પડતી લગભગ.
વાત કરો તમે. અલ્યા પણ તું છોડી મેલ કે
અલ્યા
હા
અલ્યા શું એકલા ઉભા છો કોક કોક બે શબ્દ.
અહીંયા મોટા અમને હવે મારે મન માતાના બચ્ચો બોલી જાય છે.
મેં તમે નીરો મેં તને ટેકો આલે, તું ફૂંગરા ફૂંગરા મત કર.
હે
હા
તે વાયનો હું તો એ મેં છે મન માતાના કદી દવા પીવો ન ન મન કે હવે ઓમાય હું
ચોમ
હા હા
શું કથા જો ગમે આપણે પોસ ભાઈ બરાબર અને આપણે ઝઘડો થાય ને તો કદી દવા ના પીવી.
હા પણ મેં અમે ચો પીધી, ખાલી બીવરાયા જ તા.
એ બરાબર છે પણ કદી દવા ના પીવી.
અમે ના પીવાય.
જો મેટર તો આજ છે કાલ સોલ્વ થઈ જાય.
હા હા
અને પેલા પતી જાવ ને તો જ્યાં સમજો આખા જિંદગી છે.
હા
પણ આ તો આપણને અડીએ સડાઈ ના ખાયા હોય તો.
એટલે અરે એ તો એનો હોતો નહીં પે યાર બસી જોઈ મહત્વનું છે મેન.
એટલે આ તો ના મારે, આ તો રળો એમ કરે છે.
હાથીરામપુરી પાછી દવા બાટલી લઈને એમ ના ઉજ્યું હેરે તારે.
હવે નહીં ઉડું. હું શું કહું છું, આ તો હું તો શું ઉડ્યો, પણ હવે આ તો ખાલી હું આ વસ્તુ બતાવવા જ કર્યું હતું.
હા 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 ખોટું પગલું ના પડાય.
આવું ખોટું કદી કરવું નહીં, ના કરવું.
હા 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 હા
હવે ખોટી દવા લઈને ના તોડવું. ગમે તેવો ઝઘડો થાય, અડધો કલાકમાં રી ઉતરી જાય, પણ ખોટી દવા ના પીવી. શું કીધું?
જો ચમ કે દવા પીવા ને તો ઉપર જતા રહે ને જિંદગીનું નામ રહી જાય.
હા હા હા
તો કોઈ અમે દવા નથી પીધી, તમે પીવા જતા હતા અને પાછી અમને સલાહ આલો છો તો આ
ના પીવું પણ ના પીવું હું.
હવે એ બધું પતી ગયું.
ખેલ ચેમ કરો છો આવા?
હા
આ મિત્રો કીજો કે મેં કઈ એવું ના કરતા
હવે મિત્રો જો આ દવા પીવા મૂકજો ને, હવે દવા પીવા કોઈ પીધાતા ને શું કીધું ના કે હોય એ ઘરવાળા
ના કે વિકેટ જેલી પડી છે
હા.
ઘરવાળા ઘડીક બોલે પણ એ તો પછી હમું થઈ જાય.
લ્યો.
ના.
તારે. આ
ઘરના બોલે તો બીજું કોણ બોલે? ના ઘરના ના બોલે તો
પોસ્ટ પૈ ને આવવા માંગતો ચાર પૈ ઈ ખોરો ચાર પૈ લડા. આજે અમે કજીએ ના લડા.
લે હાડો તાર હવે.
જો હાડો.